નર્મદા જિલ્લાના તિલકવાડા ખાતે ઉત્તરવાહિની પરિક્રમા ચાલી રહી છે, જેમાં આજ દિન સુધી 70થી 80 હજારની સંખ્યા બતાવવામાં આવી છે અને પરિક્રમા વાસીઓને પણ પ્રતિસાદ તંત્ર સરકારની વ્યવસ્થા જોઈ ગદગદ થયા છે.
નર્મદા જિલ્લાના તિલકવાડા ખાતે ઉત્તરવાહિની પરિક્રમા ચાલી રહી છે, જેમાં આજ દિન સુધી 70થી 80 હજારની સંખ્યા બતાવવામાં આવી છે અને પરિક્રમા વાસીઓનો પણ પ્રતિસાદ તંત્ર સરકારની વ્યવસ્થા જોઈ ગદગદ થઈ ગયા છે. અહેવાલ મા ન્યૂઝ, પરેશ પંડ્યા, તિલકવાડા.
નર્મદે હર. આજે આપણે જોઈએ છે કે પ્રયાગરાજમાં કુંભ થયો અને તેની સુવિધા ખરેખર વિશ્વ કક્ષાએ નોંધ લેવાઈ અને આજે ઉત્તર વાહિની પરિક્રમા જે નર્મદા જિલ્લામાં થઈ રહી છે અને દેશના ખૂણે ખૂણેથી આજે લોકો આવી રહ્યા છે, ત્યારે આપણે જોઈએ કે પરિક્રમાવાસી તરીકે આપણો શું અનુભવ છે?
અચ્છા, પરિક્રમાવાસી તરીકે અમે કહી શકીએ કે જે પ્રયાગરાજમાં ગવર્મેન્ટે જે પણ વ્યવસ્થા કરી હતી માણસોની મેદનીને ધ્યાનમાં રાખીને, એ અતિ ઉત્તમ હતી. પણ અહીં જે ઉત્તરવાહિનીની પરિક્રમા થઈ રહી છે, એ ઉત્તરવાહિની પરિક્રમામાં પણ ગુજરાત ગવર્મેન્ટે બહુ સારી અરેન્જમેન્ટ કરી છે. નાનામાં નાની વસ્તુનો ખ્યાલ રાખેલો છે, દરેક વ્યક્તિનો ખ્યાલ રાખેલો છે. એમને કોઈ પણ પ્રકારની ખાવા પીવાની, ઇવન શૌચાલયની કે કોઈ પણ પ્રકારની અગવડતા ન પડે તેને પૂરેપૂરું ધ્યાન રાખેલું છે. બીજું કે 28/3થી આ પરિક્રમા ચાલુ થઈ છે અને આજની તારીખ સુધીમાં લગભગ 70,000 જેટલા માણસોએ પરિક્રમા પૂર્ણ કરી દીધી છે અને કોઈ માણસને કોઈ પણ પ્રકારની તકલીફ પડી નથી. ગવર્મેન્ટ આ પ્રકારની સેવાઓ કન્ટિન્યુઅસ ચાલુ રાખે અને દરેક માણસોનો ઉત્સાહ જળવાઈ રહે, દરેક માણસો અલગ અલગ ગામમાંથી આવે અને આપણા સનાતન ધર્મનો પ્રચાર કરે, બસ એ જ અમારી અપેક્ષા છે.
આપણું નામ?
મારું નામ રાજેન્દ્રભાઈ કોરલવાલા છે. હું સુરતથી છું, મારા પરિવાર સાથે.
આજે ઉત્તર વાહિની પરિક્રમા ચાલી રહી છે, એમાં ચૈત્ર માસમાં ઉત્તર વાહિની પૂરી આખો ચૈત્ર માસ એ પરિક્રમામાં લોકો દેશના ખૂણે ખૂણેથી જ્યારે આવે છે ત્યારે આપણે જોઈ શકીએ છીએ કે એક સરકાર દ્વારા આ વખતે મિની કુંભ જેવી એક વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે અને ત્યારે એક આપણાને ગણતરી પણ મળી શકે એવી એક વ્યવસ્થા આ સરકાર દ્વારા જ્યારે કરવામાં આવી છે, ત્યારે આજ દિન સુધી કેટલા એક પરિક્રમાવાસીઓએ પરિક્રમા માની કરી હશે એના માટે આપણે જરા વાત કરીએ. આપણું નામ?
ઇમરાન ખાન.
અને આજ દિન સુધી કેટલાએક પરિક્રમાવાસીઓએ પરિક્રમા કરી હશે?
29 તારીખથી સ્ટાર્ટ થઈ, હમણાં લગી 80નો આંકડો પાર થઈ ગયો છે. 80,000.
80,000?
હા, 80,000નો.
બરાબર છે.
રોજના નાઇટમાં થઈને 1500 2000, દિવસમાં 1500 2000, 2500 2000નો આંકડો આવ્યા જ કરે છે.
બરાબર. આજે કેટલા દિવસ થયા?
આજે 7 દિવસ છે ને.
7 દિવસ થયા એટલે 80,000ની આજુબાજુ.
હા હા.
બરાબર છે. અને અહીં આપણે આ જે ચાલે છે એમાં સરકાર દ્વારા જે જે વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે એમાં આપણું શું કહેવું?
હા. હમ. આ વખતે હર સાલ કરતાં યાત્રિકો સારી સુવિધાની અમને અહીંયાથી જાણ કરતા કે આ સાલ બહુ સરસ સુવિધા છે અને કુંભ મેળા જેવી અહીંયા સવલત આપી છે આ સાલ, એટલે યાત્રિકો બહુ ખુશ થઈને અહીંયાથી જાય છે.